વાત સાયબર ક્રાઇમના એક એવા મસમોટા કૌભાંડની કે જેનું કનેક્શન પાકિસ્તાનથી સામે આવ્યું છે. 200 કરોડના સાયબર ફ્રોડના આખા આ ખેલ પરથી પડદો ઉચકવામાં ગુજરાત સાયબરની ટીમને મળી છે મોટી સફળતા. 6 સાયબર ગઠિયા, 100થી વધુ બેંક એકાઉન્ટ, 386 કેસ અને 200 કરોડ રૂપિયાનો fraud. Gandhinagar cyber centre of એક્સલન્સની ટીમે થોડાક દિવસ પહેલા જ કરોડોના સાયબર ક્રાઇમના આંતરરાષ્ટ્રીય નેટવર્કનો પર્દાફાશ કર્યો હતો. તેમાં સંડોવાયેલા વધુ એક ભેજાબાજની ધરપકડ કરી લેવામાં આવી છે. સાયબર ક્રાઇમની ટીમની તપાસમાં કેટલાક મોટા અને ચોંકાવનારી વિગતો બહાર આવી છે. સાયબર ક્રાઈમનું આંતરરાષ્ટ્રીય નેટવર્ક, રાજ્ય સરકારની ઝીરો ટોલરન્સી નીતિ, 200 કરોડથી વધુની છેતરપિંડી, 100થી વધુ મ્યુલ એકાઉન્ટ્સનું નાપાક કનેક્શન, સાયબર ગુનેગારોને નાથવામાં મળી મોટી સફળતા. ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સલન્સને મોટી સફળતા મળી છે. ગુજરાતમાંથી નાપાક કનેક્શન ધરાવતી સિન્ડિકેટનો પર્દાફાશ કર્યો છે. એમાં જે ખુલાસો થયો છે એ ખરેખર ચોંકાવનારો છે. Gujarat cyber crime centre of એક્સલન્સે મોરબી, સુરેન્દ્રનગર, સુરત અને સાવરકુંડલા સહિત અનેક જિલ્લાઓમાં કાર્યરત એક મોટા મ્યુલ એકાઉન્ટ નેટવર્કનો પર્દાફાશ કર્યો છે, જે પાકિસ્તાન સાથે સીધા નાણાકીય સંબંધો ધરાવે છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને આ સૌથી મોટી કાર્યવાહીની જાણકારી આપી છે. તેમણે એક્સ પર લખ્યું છે કે
ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સે મોટા આંતરદેશીય સાયબર ગુનાહિત નેટવર્ક પર કડક કાર્યવાહી કરી છે. Gujarat cyber crime centre of એક્સેલન્સે મોરબી, સુરેન્દ્રનગર, સુરત અને સાવરકુંડલા જેવા બહુવિધ જિલ્લાઓમાં કાર્યરત વિશાળ મ્યુલ એકાઉન્ટ નેટવર્કને તોડી પાડ્યું છે, જેનું નાણાકીય કનેક્શન સીધા પાકિસ્તાન સુધી ટ્રેસ કરવામાં આવ્યું છે. આ નેટવર્કે 100થી વધુ મ્યુલ એકાઉન્ટ્સનું સંચાલન કર્યું હતું, જે ભારતભરમાં 386 સાયબર ગુના સાથે જોડાયેલા હતા, જેમાં 200 કરોડથી વધુની છેતરપિંડી સામેલ છે. ગુજરાત સાયબર ટીમે પ્રારંભિક ભારતીય એકાઉન્ટ્સથી લઈને ક્રિપ્ટોકરન્સી યુએસડીટી વ્યવહારો સુધીના 7 સ્તરોમાંથી રૂપિયાની હેરાફેરીને યોગ્ય રીતે ટ્રેક કરી. તપાસમાં ખુલાસો થયો છે કે 10 કરોડ એક પાકિસ્તાની યુએસડીટી એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા, જેણે ભારતીય એકાઉન્ટ્સમાંથી કુલ 25 કરોડથી વધુ રકમ મેળવી છે અને આ ગેંગ તેનો એક મુખ્ય સ્ત્રોત છે.
આ નિર્ણાયક કાર્યવાહી સાયબર ગુના પ્રત્યે ગુજરાતના શૂન્ય સહિષ્ણુતાના અભિગમ અને સરહદ પાર નાણાકીય છેતરપિંડીનો સામનો કરવા માટે અદ્યતન સાયબર ગુપ્તચર ક્ષમતાઓના નિર્માણમાં રાજ્યના નેતૃત્વને રેખાંકિત કરે છે.
આ અકાઉન્ટ વિશે ફરીથી અલગ અલગ ટેકનોલોજી દ્વારા એનાલિસિસ કરતા માલુમ પડેલ કે આ અકાઉન્ટ પાકિસ્તાનનું છે, પાકિસ્તાનથી ઓપરેટ થાય છે, જે અમને ક્રિપ્ટો વોલેટ પ્રોવાઈડરે માહિતી પ્રાપ્ત આપી. અને એ જ અકાઉન્ટનું છેલ્લા 2 વર્ષનું તમામ ટ્રાન્ઝેક્શન અહીંથી એનાલિસિસ કરવામાં આવેલું, જેમાં કુલ 29 કરોડ જેવી માતબર રકમ ગયેલ છે. અને આ જે ગેંગ પકડાઈ શિવમ ટ્રેડિંગવાળી, આ ગેંગ દ્વારા 10 કરોડથી વધારે રકમ પાકિસ્તાનના જે યુએસડીટી વોલેટ છે એમાં મોકલવામાં આવ્યા હતા, જે અનુસંધાને ચેતન ગાંગાણીની ધરપકડ કરવામાં આવી છે.
સાયબર ક્રાઇમની તપાસમાં ફ્રોડની હેરાફેરીનો ખુલાસો. રાજ્યના 4 સ્થળોએ સાયબરની ટીમનું મોટું ઓપરેશન. સાયબર ફ્રોડના કરોડોના નેટવર્કમાં સંડોવાયેલા 6 શાતિરોને સાયબર ક્રાઇમની ટીમે મોરબી, સુરત, સાવરકુંડલામાંથી દબોચી લીધા હતા. પોલીસે પકડેલા આરોપીઓમાં મહેન્દ્ર સોલંકી, રૂપેન ભાટિયા, રાકેશ લાણિયા, રાકેશ કુમાર દેકાવાડિયા, વિજય ખાંભલિયા અને પંકજ કથેરિયાનો સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી પોલીસે ફ્રોડ માટે ઉપયોગમાં લેવાતા 12 મોબાઈલ અને 100થી વધુ બેંક એકાઉન્ટની વિગતો મેળવી હતી. ત્યારબાદ તાજેતરમાં સુરતથી ચેતન ગાંગાણી નામના વધુ એક આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે.
હાલમાં મેં જેમ આપને જણાવ્યું એમ કે ક્રિપ્ટો વોલેટ છે, આ વોલેટનું ટેકનિકલ એનાલિસિસ અને તમામ બાબતો ચાલુ છે. અન્ય કયા કયા સોર્સિસથી નાણાં ગયા છે એ પૈકીના કેટલા સોર્સિસ ભારત દેશમાં છે, જે અંગે હાલમાં તપાસ ચાલી રહી છે. આ ગુનામાં 100થી વધારે મ્યુઅલ એકાઉન્ટ્સ મળી આવ્યા છે અને હજી કેટલા યુએસડીટી અકાઉન્ટ છે એના ઉપર તપાસ અમારી ચાલુ છે. યુએસડીટી ઉપરાંત કેટલા ક્રિપ્ટોકરન્સીઝના અકાઉન્ટ છે એના ઉપર પણ હાલમાં કામગીરી ચાલી રહી છે.
આ તો વાત થઈ સાયબર હેરાફેરીના નાપાક એટલે કે પાકિસ્તાન કનેક્શનની. પોલીસે 100થી વધુ મ્યુલ એકાઉન્ટ્સની તપાસ કરી હતી, તેમાં આ તમામ વિગતો બહાર આવી હતી. સાયબર ક્રાઇમની ટીમના કહેવા મુજબ 100થી વધુ મ્યુલ એકાઉન્ટ્સના માધ્યમથી સાયબર ફ્રોડની રકમની હેરાફેરી થતી હતી. લખતર એપીએમસી ખાતે શિવમ ટ્રેડિંગ નામથી બોગસ પેઢી આરોપીઓએ ઊભી કરી હતી. આરોપી મહેન્દ્ર, રૂપેન, રાકેશ લાણિયા અને રાકેશ કુમાર દેકાવાડિયા નામે પ્રોપરાઇટરશીપ હતી. આ ચારેયની ઉપરની લાઇનમાં વિજય રબારી હતો. વિજયની ઉપરની લાઇનમાં પંકજ કથિરિયા હતો. તેની ઉપર દુબઈમાં બેસેલો શખ્સ છે, જેના ઇશારે આખું નેટવર્ક ચાલે છે. શિવમ ટ્રેડિંગના એકાઉન્ટમાં સાયબર ફ્રોડની જે રકમ આવતી હતી, આ રૂપિયા રોકડમાં ઉપાડવાનું કામ રૂપેન અને બંને રાકેશનું હતું. આ બધી રકમ આંગળિયાથી વિજયને સુરત સુધી પહોંચાડતા હતા. આરોપી વિજય સાયબર ફ્રોડના રૂપિયા રોકડમાં પંકજ કથિરિયાને આપતો હતો.
પંકજ દુબઈમાં બેસેલા શખ્સની સૂચના મુજબ યુએસડીટી અથવા બિટકોઇનમાં કન્વર્ટ કરતો અને સામેવાળો વ્યક્તિ જે એકાઉન્ટ આપે તેમાં ટ્રાન્સફર કરતો હતો. સાયબર ફ્રોડની બધી રકમને ક્રિપ્ટો કે યુએસડીટીમાં ચેતન ગાંગાણી કન્વર્ટ કરતો હતો. સાયબર ક્રાઇમની ટીમે લખતર, મોરબી, સાવરકુંડલા અને સુરતમાં એક સાથે ઓપરેશન કરી આ નેટવર્કનો પર્દાફાશ કર્યો છે.
એ લોકો 1% કમિશન મેળવતા હતા, જેને પ્રોસીડ ઓફ ક્રાઇમમાં લઈ શકાય. કોઈ પણ વ્યક્તિ ગુનાના કોઈ પણ રકમને જાણી જોઈને મેળવે છે એ તમામ આરોપીની વ્યાખ્યામાં આવતા હોય છે. યુએસડીટી એકાઉન્ટ જે છે એ બ્લોકચેઇનમાં જે રીતની ટેકનોલોજી હોય છે એ જ પ્રકારના હોય છે અને મોટા ભાગે કોઈ પણ દેશની કરન્સીને યુએસ ડોલરમાં કન્વર્ટ કરી અને એનું ટ્રાન્ઝેક્શન કરવા માટે વપરાતી એક પદ્ધતિ છે. હાલમાં સાયબર ક્રિમિનલો આ પદ્ધતિનો સૌથી વધારે ઉપયોગ કરી રહ્યા છે અને યુએસડીટી ઉપર એટલા માટે જ સેન્ટર ઓફ એક્સલન્સની ટીમ દ્વારા કામ કરવામાં આવ્યું, કેમ કે મોટાભાગના જે ક્રાઇમના પૈસા જે હોય છે, પ્રોસીડ ઓફ ક્રાઇમ, એ યુએસડીટીમાં વપરાતા હોય છે.
સાયબર ક્રાઇમની ટીમના કહેવા મુજબ આરોપીઓ દેશભરમાં અલગ અલગ સાયબર ફ્રોડ કરી ભાડાના એકાઉન્ટમાં રૂપિયા જમા કરાવતા હતા. ભાડાના એકાઉન્ટ બદલ જે તે ખાતા ધારકને સારું કમિશન આપતા હતા. આ બધી રકમ ક્રિપ્ટો વોલેટમાં જમા રહેતી હતી, જે વોલેટની તપાસ સાયબર ક્રાઇમની ટીમ કરી રહી છે. ફ્રોડના રૂપિયાની હેરાફેરી અને તેના ઇન્ટરનેશનલ નેટવર્ક વિશે સાયબર ક્રાઇમની ટીમ વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે, જેમાં હજુ મોટી વિગતો બહાર આવે તેવી શક્યતા છે. નિકુંજ જાની, Gujarat first, Gandhinagar.